નમસ્કાર મિત્રો, જીકે માસ્ટર યુટ્યુબ ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવી દો, જેથી આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. શું ગુજરાત પોલીસ ભરતી ટલ્લે ચડી? કેમ હજી આરઆરમાં વિલંબ પડે છે? ચાલો ચર્ચા કરીએ આજે પોલીસ ભરતી વિશે. શું પોલીસ ભરતી થશે કે કેમ? બે હજાર ચોવીસ ત્રેવીસનું વર્ષ પૂર્ણ થઈ ગયું, ચોવીસની શરૂઆત થઈ ગઈ છે. તો ચાલો વાત કરીએ આજે police bharti બે હજાર ને ચોવીસ વિશે. મિત્રો, આપણે સ્ટાર્ટિંગથી વાત કરીએ તો લગભગ એપ્રિલ બે હજાર ત્રેવીસની અંદર ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબે જાહેરાત કરી હતી કે સપ્ટેમ્બર મહિનાની અંદર સપ્ટેમ્બરથી તમારી ફિઝિકલ લેવામાં આવશે, એટલે કે રનિંગ, બરાબર છે. ત્યારથી લઈને બધા જ જે ક્લાસીસ હોય કે યુટ્યુબ ચેનલ હોય કે ગમે તે હોય અને જે વિદ્યાર્થી હોય તેમણે પણ આ માહિતી જાણી ત્યારથી જ પોલીસની તૈયારી માટે મંડી પડ્યા છે. કેટલાઓ કલાકો લોકો લાઇબ્રેરીમાં વિતાવે છે અને કેટલાય લોકો પોતાની નોકરી પણ છોડીને નોકરી પણ છોડી અને નોકરી સરકારી નોકરીની તૈયારી પાછળ લાગી ગયા છે, બરાબર. એવા સમયે હવે એવી ચર્ચા ચાલે છે કે નિયમો બદલાવાના છે. બધી જ વાત આપણે તમને બધાને જ ખબર છે, એમાં આપણે સમય બગાડતા નથી અને સીધા ટોપિક પર આવી ગયા છે કે આરઆર, બરાબર છે. હવે આરઆર ટ્વીટ આવે છે દીપક રજની સાહેબની, દીપક રજની સાહેબની ટ્વીટ આવે છે. આપણે આપણા વિડીયોની અંદર પણ ટ્વીટ જોઈ છે કે આજે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં બેઠક મળશે અને આરઆરને ફાઇનલ આખરી ઓપ અપાશે, ત્યારબાદ એક દિવસમાં જાહેર કરાશે, અડતાલીસ કલાકમાં જાહેર કરાશે. બધી વાતો માર્કેટમાં ઉડે છે મિત્રો, માર્કેટમાં વાતો ઉડે છે, બરાબર. જ્યારે મેં અગાઉ પણ તમને અમારા વિડીયો થકી પણ કીધું છે કે જો તમે ખરેખર જો પોલીસ બનવા માંગતા હોવ, ખરેખર પોલીસ બનવા માંગતા હો માંગતા હો તો આજુબાજુની માહિતીને માહિતીને અવગણો. આજુબાજુની માહિતી તમારે મૂકી જ દેવાની છે, બરાબર? માર્કેટમાં શું ચાલી રહ્યું છે, શું નથી ચાલી રહ્યું, આરઆર આવશે, બરાબર? આરઆર આવશે, જાહેરાત આવશે, ખબર પડી જ જવાની છે. પરંતુ આપણે જો લાગી રહીશું, યુટ્યુબ હોય કે ઇન્સ્ટાગ્રામ હોય, તમામની ઉપર લાગી પડશું, ચાલો ભાઈ નવો આરઆર આ છે તે છે, એની અંદર આપણે આપણો સમય બગાડીએ છીએ, બરાબર છે? હવે આપણે એ સમયનો સદુપયોગ કરીને અત્યારે બને તેટલું વાંચન. હવે વાંચનમાં સૌપ્રથમ વાત કરીએ જીસીઈઆરટી. જીસીઈઆરટી કમ્પ્લીટ તમારે છથી બાર જીસીઈઆરટી તમારે એટલો બધો ટાઈમ મળતો છે કે છથી બારની જીસીઈઆરટી તમારી કમ્પ્લીટ થઈ જ જાય, બરાબર છે? ત્યારબાદ વાત કરીએ તો રનિંગની. રનિંગમાં પણ લોકોને પ્રોબ્લેમ છે, સોળસો આવશે, છવ્વીસો આવશે, પાંચ હજાર. અરે જે આવ્યો હોય તે દેખા જશે. સોળસો આવે તોય દોડી લેવાશે, છવ્વીસો આવે તોય દોડી લેવાશે, પાંચ હજાર આવે તોય દોડી લેવાશે, બરાબર છે? જે આવશે તે દોડી લેવાશે. પણ તમારે અત્યારે તમે તો દોડો, તમે તો ગ્રાઉન્ડ ઉપર નીકળો નીકળો. અત્યારે તમને થોડીક માર્ક મળી જવાના છે. પછી જાહેરાત આવી ગઈ ને એમ કહી દીધું જાન્યુઆરીમાં, ધારો કે જાહેરાત આવી ગઈ, જાન્યુઆરીની ચૌદ તારીખે જાહેરાત આવી ગઈ અને એક મહિનો ફોર્મ ભરાય અને ફેબ્રુઆરીથી ફોર્મ ભરાય અને દસ દિવસની અંદર તમારો રનિંગ ચાલુ, દોડો, ક્યાંથી પાસ થશો? ના મેળ પડે મિત્રો. આના માટે અથાગ પ્રયત્નોની જરૂર પડે, અથાગ પ્રયત્નો, ત્યારબાદ દ્રઢ મનોબળ અને તીવ્ર તૈયારી. તૈયારી નહીં, ખાલી તૈયારી નહીં, તીવ્ર તૈયારી. શબ્દ પર ભાર મૂકજો, તીવ્ર તૈયારી કોને કહેવાય, બરાબર? આઠથી દસ કલાકનું વાંચન, બરાબર? ત્યારબાદ તમારે મનને એકાગ્ર કરવા માટે ધ્યાનની પણ જરૂર પડે, તો થોડું આધ્યાત્મિક પણ બનવું પડે, બરાબર છે મિત્રો? હવે વાત કરીશું કે પોલીસ ભરતી શું રદ થઈ જશે કે આ વર્ષે નહીં આવશે? મેં આગળ પણ કીધું તેમ આ વર્ષે જ જાહેરાત આવવાની છે, કેમ કે સંસદની ચૂંટણી છે. એ ચૂંટણી પહેલાં પહેલાં જાહેરાત અને તમારી પરીક્ષા પણ લેવાઈ જશે. એટલે તમારી પાસે સમય ખૂબ જ ઓછો છે. સર આ સરકાર તાત્કાલિક ભરતી જાહેર કરી ભરતી જાહેર કરીને પૂર્ણ પણ તાત્કાલિક કરશે. ખૂબ જ ઝડપી પ્રક્રિયા ચાલશે મિત્રો. તમારે જોવું હોય તો જોઈ લેજો. આની અંદર તમને જરા પણ સમયની છૂટછાટ આપવામાં આવશે નહીં, છૂટછાટ અપાશે નહીં, બરાબર છે? આખું શિડ્યુલ બનીને રેડી જ હશે. ક્યારથી તમારું લેખ, ક્યારથી તમારા ફોર્મ ભરાવાના, ત્યારથી પણ તમારું રનિંગ, ત્યારબાદ તમારું લેખિત, ત્યારબાદ પરિણામ સુધીના આખું શિડ્યુલ એ લોકોએ કરી નાખ્યું હશે. એનામાં વિલંબ લાગે છે એનો મતલબ એવો જ છે કે એક સફળ સફળ ભરતી જેને કહી શકાય, સફળ ભરતીનું ઉદાહરણ પૂરું પાડશે આ વખતે સરકાર આપણને, કે કઈ રીતે એક પૂર્વ આયોજિત મુજબ, જેમ કે જીપીએસસી, યુપીએસસી જે પોતાના કેલેન્ડર મુજબ લેતી હોય એ રીતે મને લાગે છે કે આ વખતે પોલીસ ભરતી બોર્ડ આખે આખો પ્રોગ્રામ ઘડીને તમારી સામે ભરતીનો ઓપ આપશે, ઘડશે, બરાબર છે? એટલે તમારે કોઈપણ જાતનું કોઈ જગ્યાએ ધ્યાન આપવાનું નથી. જ્યારે તમે મંડ્યા રહો લાઇબ્રેરીમાં, લાઇબ્રેરી હોય કે ઘરે વાંચતા હોવ તો ઘરે અલગ રૂમ રાખીને રહેતા હોવ તો ત્યાં જ્યારે પણ ભરતી આવશે ત્યારે ખબર પડી જ જવાનું છે. અને સવારે કે સાંજે સવારે કે સાંજે પંદરથી વીસ મિનિટ કે પચીસ ત્રીસ મિનિટ જે પ્રમાણે તમને અનુકૂળ હોય તે રીતે નોર્મલ રનિંગ કરતા રહો, જેથી કરીને તમારે એક મહિનો મળે, બે મહિના મળે, ત્યારબાદ તમને બે મહિના તમે રનિંગ કરો એટલે તમને પછી ટાઈમિંગની જ જરૂર પડે. બે મહિનાની અંદર તમે ખાસો એવો સ્ટેમિના બનાવી લો છો. એટલે વાત થઈ રનિંગની. અને લેખિતની અંદર પણ તમને કીધું તેમ જીસીઈઆરટી છથી બાર પૂરું કરો, ગુજરાતી, ગણિત, સામાન્ય વિજ્ઞાન તમામે તમામ વિષય પર પકડ મજબૂત કરો અને પછી આરઆર ગમે તે આવે, આરઆર ગમે તે આવે, તમે સો ટકા આ ભરતીની અંદર સફળ થશો એ હું તમને ગેરંટી આપીશ, બરાબર છે? તમને તમારી જાત ઉપર વિશ્વાસ હોવો જોઈએ, તમને તમારી પોતાની કાબેલિયત ખબર હોવી જોઈએ અને એક અથાગ મહેનતનો જે બીજ તમારી જાતની અંદર રોપાયેલું હોવું જોઈએ, ત્યારે જ તમે આ ભરતી પાર પાડી શકશો, બરાબર છે મિત્રો? એટલે છેલ્લે પણ હવે હું આપણે બહુ વિડીયો લાંબો કરતા નથી, ઘણાની પાસે સમય ઓછો હોય છે એટલે આપણે બધા જ વિડીયો ટૂંકા જ બનાવતા હોય છે. વિદ્યાર્થી મિત્રો તમામ પરીક્ષાની તૈયારી કરતા હોય આપણને ખબર હોય છે, એટલે આપણે ઘણો સમય લેતા નથી. અને અંતે એટલું જ કહીશ કે ભરતી સો ટકા આવશે, સરકાર કોઈ દિવસ ખોટું નહીં બોલે અને તમામે તમામ અપડેટ આપણને મળી છે. ખાલી મુખ્યમંત્રીની સહી હવે આરઆર પર બાકી છે, એ પણ જેવો આરઆર પર સહી થશે એટલે તમારી સામે નવો આરઆર આવી જશે. આરઆરની અંદર શું આવવાનું છે શું નહીં તેની કોઈ પણ જાતની ચિંતા કરવાની નથી, બરાબર છે મિત્રો. આરઆર જે આવી આવશે તે દેખા જાયગા, બરાબર છે. અને કોઈપણ જાતનું આ વિડીયોથી આપણે અફવા ફેલાવવા માંગતા નથી, બરાબર છે. એક સાચી અને સચોટ રીતે તમને તૈયારી કરવા માટે દ્રઢ મનોબળ પૂરું પાડવા માટે અને મોટિવેશનલ માટે આ એક વિડીયો બનાવ્યો છે આપણે. એટલે કોઈપણ જાતની અફવામાં ધ્યાન ધર્યા વગર તમે તમારીમાં તૈયારીમાં મંડ્યા રહો. આરઆર આવશે એટલે આખા ગામને ખબર પડી જવાની છે, બરાબર છે. અને ભરતી આવશે તે પણ આખા ગામને ખબર પડી જવાની છે. એટલે બીજે બધે સોશિયલ મીડિયા પર ધ્યાન આપવાના બદલે પોતાની તૈયારી પર ધ્યાન આપો, બરાબર છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.